નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા આરાધના સિનેમા વેરાવળનું સિનેમા લાયસન્સ સસ્પેન્ડ અને સીલ કરવા આદેશ કરતા મામલતદાર સહિતની ટીમ દ્વારા સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વેરાવળ ખાતે આવેલ આરાધના સિનેમામાં ફાયર સેફટી બાબતેના નિયમોનું પાલન ન થતું હોવાનું જિલ્લા મેજિસ્ટ્રેટ દિગ્વિજયસિંહ ડી જાડેજાના ધ્યાને આવતા જાહેર જનતાની સુરક્ષાને ધ્યાને લઈ આરાધના સિનેમાનું લાયસન્સ ગુજરાત સિનેમા રૂલ્સ બે હજાર ચૌદના નિયમ એકસો છત્રીસની જોગવાઈની જોગવાઈ આધારે સસ્પેન્ડ કરી મામલતદાર વેરાવળને Cinema Building Gujarat Fire Prevention and Life Measures Rules બે હજાર એકવીસના નિયમ ચૌદ એક મુજબ થર્ડ શેડ્યુઅલમાં સમાવેશ થતો હોવાથી સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરવા હુકમ કરતા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેશ આલના માર્ગદર્શન હેઠળ વેરાવળ સિટી મામલતદાર દ્વારા સદરહુ સિનેમા બિલ્ડિંગ સીઝ કરવામાં આવેલ છે.